હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મમરા પૌવાનો ચેવડો. એના માટે મેં એક પેકેટ પૌવા લીધા છે. એને હંમેશા ચાળીને જ યુઝ કરવા. અને અહીં બે પેકેટ બાસમતી મમરા લીધા છે, એને પણ મેં ચાળીને સાફ કરી લીધા છે. હવે એને વઘાર કરી દઈએ. વઘાર માટે એક પહોળું વાસણ લઈ લીધું છે, એમાં આઠથી દસ ચમચી તેલ એડ કર્યું છે. હવે એને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે એમાં એડ કરીશું દોઢ ચમચી હળદર પાવડર. પછી એમાં એડ કરીશું મમરા. ગેસ ધીમો જ રાખવાનો છે, જેથી કરીને નીચે ચોંટે નહીં. આ રીતે મિક્સ કરી લઈશું અને પછી એમાં મસાલા કરી દઈએ. બે ચમચી કાશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી દળેલી ખાંડ. તમે લોકો દળેલી ખાંડ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે બધા મસાલાને મમરા સાથે મિક્સ કરી લઈએ. વાસણને ગેસ ઉપરથી નીચે ઉતારી દીધું છે અને હવે આ રીતે બધા મમરાને મસાલા સાથે મિક્સ કરી લઈએ તો મસાલો મમરા સાથે એકદમ સરસ રીતે ભળી જશે. તો સરસ મજાના મમરા તૈયાર થઈ ગયા છે. મમરા પૌવાનો ચેવડો બનાવવા માટે હું હંમેશા મમરાને આ રીતે વઘારીને જ લઉં છું. હવે આપણે પૌવા તળી લઈશું. પૌવા તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. પૌવા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે તો આ રીતે ઝારાની મદદથી થોડા થોડા કરીને પૌવાને તળી લઈશું. આ રીતે ચમચાની મદદથી આ રીતે પ્રેસ કરવાનું એટલે પૌવા કાચા ના રહે. આ રીતે હલાવીને બધું તેલ કાઢી લઈશું.
આ રીતે બધા પૌવાને તળી લઈશું, પછી એમાં મસાલો કરી દઈએ. હવે પૌવામાં મસાલો કરી દઈએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, દોઢ ચમચી દળેલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું. હવે પૌવાને મિક્સ કરી લઈએ. બધા પૌવાને આ રીતે મસાલા સાથે મિક્સ કરી લીધા છે. હવે ચેવડામાં એડ કરવા માટે ભૂંગળા તળી લઈશું. ભૂંગળા તળાઈ ગયા છે. હવે એમાં એડ કરવા માટે સિંગદાણા તળી દઈશું. સિંગદાણા તળાઈ ગયા છે. હવે એમાં એડ કરવા માટે મીઠો લીમડો તળી દઈશું. મીઠો લીમડો નાખવો એકદમ ઓપ્શનલ છે. તમે તમને ગમતો હોય તો તમે નાખી શકો છો. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો નાખો તો વધારે સારું. હવે આ બધી વસ્તુને મમરા સાથે મિક્સ કરીને ચેવડો બનાવીને તૈયાર કરી લઈએ. એડ કરીશું મકાઈ પૌવા, ભૂંગળા, સિંગદાણા અને મીઠો લીમડો. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. આ રીતે બધી વસ્તુને મમરા સાથે મિક્સ કરીને સરસ મજાનો ચેવડો તૈયાર છે.